નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. અત્યારે અમરેલીમાં વિવાદ જે ચાલી રહ્યો છે, Payal Goti નામની જે પાટીદાર યુવતી છે એનું પોલીસે સરઘસ કાઢ્યું હતું. પાયલ ગોટીને પોલીસે માર માર્યાના પણ આક્ષેપો છે અને આખો જે લેટર કાંડનો જે વિવાદ છે એના કારણે રાજકીય જે ગરમાવો છે હજી પણ ચાલી રહ્યો છે, વિવાદ છે હજી પણ અટક્યો નથી. અને એ દરમિયાન લાઠી બાબરાના પૂર્વ ધારાસભ્ય વીરજીભાઈ ઠુમ્મરે જે આપણી સાથે અત્યારે વાતચીત કરવા માટે જોડાયા છે, તેમણે પણ ભારતીય જનતા પાર્ટીના જે ધારાસભ્ય છે અને સાંસદ છે એમને પત્રો લખ્યા છે. સાંસદ ધારાસભ્ય જેવી કાકડિયા, ધારાસભ્ય જનકભાઈ તળાવિયા, સાંસદ ભરત સુતરિયા અને ધારાસભ્ય જે સાવરકુંડલા લીલીના ધારાસભ્ય મહેશ કસવાલા છે એમને પણ વીરજીભાઈએ પત્રો લખ્યા છે. વીરજીભાઈ, આ પત્રો લખવાનું કારણ શું છે અને આપે આ પત્રો લખીને આજે ભારતીય જનતા પાર્ટીના સાંસદ અને જે ધારાસભ્યો છે એમને શું કહ્યું છે? આપે અમારા શ્રોતાઓને જરા વિગતવાર સમજાવશો?
અમરેલીના પૂર્વ સાંસદ દિલીપભાઈ સંઘાણી, પૂર્વ રાજ્યસભાના સાંસદ અને રાજકોટના સાંસદ અમારા પનોતા પુરુષોત્તમભાઈ રૂપાલા,
જી,
જેઓ રાજ્યના મંત્રી રહી ચુક્યા, જુદા કોર્પોરેશનમાં કામ કરી ચુક્યા છે. ડોક્ટર કાનાબાર અને સૌરાષ્ટ્રમાંથી મુખ્યમંત્રી તરીકે વિજયભાઈ રૂપાણી, તેઓએ આ પોલીસની કામગીરીને વખોડી કાઢી. અમારા અમરેલીના ચૂંટેલા સાંસદની એક થોડા દિવસ પહેલા હું ક્લિપ સાંભળતો હતો, તો એણે કહ્યું કે કાયદો કાયદાનું કામ કરશે, મીડિયા સમક્ષ બોલ્યા. એટલે ખોટી રાજનીતિ કોંગ્રેસ કરવાનું બંધ કરે. હવે કાયદો શું છે એ સૂત્રી અમને સમજાવે, કારણ કે બંધારણના રખવાડા પાર્લામેન્ટના સભ્ય છે, એમની જવાબદારી વિશેષ થાય છે અમારી કરતા. એટલે એમને પત્ર લખીને મેં કહ્યું કે કાયદો કાયદાનું કામ કરશે તો દીકરીને રાત્રે પકડી કાયદો છે. સુપ્રીમ કોર્ટની અને હાઈકોર્ટની અનેક ગાઈડલાઈન છે, ચુકાદાઓ પણ છે કે રાત્રે કોઈ પણ દીકરીને ન પકડી શકાય ને પકડવી હોય તો પણ કેવી રીતે કોર્ટના આદેશો મેળવવા પડે અને કેવા લોકો માટે કોર્ટ આદેશ આપી શકે કે જેના કારણે આખી રાતમાં કંઈક એટલું બધી પરિસ્થિતિ નિર્માણ ખરાબ રીતે થવાની હોય, કોઈ ખૂન ખરાબા થવાના હોય, કોઈ મોલા સળગી જવાના હોય, કોઈ પેડલર હોય અને જેના કારણે ભારે મોટું ડ્રગ્સ કે દારૂની લે વેચ થઈ જવાની હોય, એવા વ્યક્તિને પકડવા માટે કોર્ટ આદેશો આપતી હોય છે. પણ કોર્ટના આદેશ સિવાય કોઈ પણને પકડી શકાતી નથી. ત્યારે કાયદો કાયદાનું કામ કરશે તેવી ભરતભાઈ સુતરિયાએ ટીવી સમક્ષ વાત કરી હતી. તો મેં જાણવા માંગ્યું છે કે વિજયભાઈ રૂપાણી એમ કે છે કે પોલીસની આ ખોટી ઉતાવળ છે, ખોટી કામગીરી છે. પુરુષોત્તમ રૂપાલા પણ એવું બોલ્યા કે ઉતાવળ કરી ગયા પોલીસ.
પોલીસે એમની કામગીરી બરાબર ફરજ બજાવી નથી. દિલીપભાઈ સંઘાણી જેલમાં પણ મળવા ગયા, પૂર્વ સાંસદ છે, ઇફકોના ચેરમેન છે, સહકારી આગેવાન છે, બહુ મોટા ગંજાવર નેતા છે. મોદી સાહેબ પણ જ્યારે પોતે સાંસદ હતા ત્યારે એમના બંગલે રોકાતા, એમને ત્યાં જ ઉતરતા. આવા ગજાના નેતા એમ કે છે કે પોલીસની કામગીરી ખોટી છે. ડોક્ટર કાનાબાર એમ કહે છે કે પોલીસની કામગીરી ખોટી છે. જ્યારે પણ મોદી સાહેબ અમરેલીમાં આવે ત્યારે ડોક્ટર કાનાબારના ખંભે હાથ મૂકે અને સનિષ્ઠ કાર્યકર્તા જો કોઈ હોય તો એમણે ટ્વીટ કર્યું, વડાપ્રધાનને ટ્વીટ કર્યું. 15 વર્ષ સુધી તત્કાલીન સાંસદ નારાયણભાઈ કાછડીએ પોલીસે ખૂબ જ ઉતાવળ કરી છે એવું ટીવી મીડિયા સમક્ષ પ્રેસ કરીને કહ્યું. ત્યારે ચૂંટાયેલા પ્રતિનિધિઓનું શું માનવું છે, સાંસદનું શું માનવું છે? 3 લાખ મતે ચૂંટાણા છે. પાયલ ગોટીને ખોટી રીતે હેરાન કરી પાટીદાર સમાજની દીકરી છે એટલે નહીં, હું તો બિલકિસ બાનુ માટે પણ બોલ્યો છું. હમણાં કાઠી ધર્મ સમાજની પોલીસમાં કામ ફરજ બજાવતી યુવતીને 4 દિવસ ગોંધી રાખવામાં આવી અને એને ફિનાઇલ પીવું પડ્યો બાથરૂમમાં જઈને, એમના માટે પણ બોલ્યો છું. એટલે કોઈ પણ દીકરી આ ગુજરાતની સલામત નથી. અને ભારતીય જનતા પાર્ટી સંસ્કૃતિની વાતો કરે છે ત્યારે અમારા ચૂંટાયેલા કૌશિકભાઈ સિવાયના 4 ધારાસભ્યો એમનું શું મંતવ્ય? પોલીસની કામગીરી સાચી હોય તો સાચી કે મારી ના નથી, હું કહું છું એમ જ કે એવું હું કહેવા નથી માંગતો. આખું ગુજરાત, સોશિયલ મીડિયા, મોટાભાગના ટીવી ચેનલો, યુટ્યુબર, પ્રેસ મીડિયા કહે છે કે આ કામગીરી તદ્દન ખોટી છે. રમેશ સવાણી તેમણે તો મીડિયા મારફત આજે કહ્યું કે પોલીસે આ પ્રકારની કામગીરી કરવાની થતી જ નથી ને કરી છે તો એમને તાત્કાલિક ડિસમિસ પણ કરી શકવાના હુકમો છોડી શકાય છે. આઈજી રહેલા વ્યક્તિ તેઓ પણ બોલ્યા. ત્યારે ચૂંટેલા ધારાસભ્યો જેવી કાકડિયા, ધારી, બગસરા અને ખાંભાની જનતા જાણવા માંગે છે અને એના રાજકીય એક પૂર્વ આગેવાન તરીકે, પૂર્વ ધારાસભ્ય તરીકે, પૂર્વ સાંસદ તરીકે, સહકારી આગેવાન તરીકે હું પણ જાણવા માંગુ છું. અમરેલીની જનતાનો નૈતિક અધિકાર છે. ત્યારે સંસદીય મત વિસ્તારના લોકો પણ જાણવા માંગે છે. કસવાળા રોજ ટીવીમાં આવીને ગુલબાંગો ફેંકતા હતા. કસવાળા આપનો શું અભિપ્રાય થાય છે એ પણ સાવરકુંડલાની અને લીલિયાની જનતા જાણવા માંગે છે. તમે 2200 મતથી જીતા છો. તમારો એક જિલ્લા પંચાયતનો ચૂંટાયેલો સભ્ય એમ કહે છે કે તમારામાં જો તાકાત હોય તો આવતી વખતે તમે અહીંથી જ લડજો, મણિનગર નહીં જતા રહેતા. તમે 2200 મતથી તમે જીતા છો, 5000 મતથી આવતી વખતે હું હરાવવાનો છું, એવું જિલ્લા પંચાયતનો સભ્ય આમ એને પોતાના ફોન ઉપર કહે છે. અમારા લાઠીના ધારાસભ્ય બહુ મોટા ઊંચા મતથી અત્યાર સુધીમાં લાઠી બાબરામાં ચૂંટાણા છે, તેમનો અભિપ્રાય શું થાય છે? હીરાભાઈ સોલંકી રાજુલામાંથી અનેક વખત ચૂંટાણા છે, સંસદીય સચિવ રહી ચુક્યા છે, પાર્લામેન્ટ સેક્રેટરી અમારા જે સચિવ તરીકે, સંસદીય સચિવ તરીકે ફરજ એટલે મંત્રી તરીકેની ફરજો બજાવી ચુક્યા છે. અત્યારે જે વિછિયામાં ચાલી રહ્યું છે જસદણમાં જે ચાલી રહ્યું છે ત્યારે હીરાભાઈ, આપનો પણ શું અભિપ્રાય થાય છે? પોલીસ સાચી છે, પોલીસ ખોટી છે, એ તમે જણાવો. ડોક્ટર કાનાબારે ટ્વીટ કરીને કેવું પડે, મુખ્યમંત્રીને ટ્વીટ કરીને કેવું પડે કે amreli જિલ્લો અત્યારે નંબર 1 જે જિલ્લો ભ્રષ્ટાચારમાં બન્યો છે, અમારું એપી સેન્ટર બન્યું છે amreli જિલ્લો. એવું ડોક્ટર કાનાબાર કે જેને મુખ્યમંત્રી રહી ચુકેલા વડાપ્રધાન આપણા ખંભે હાથ મૂકીને એમ કે સનિષ્ઠ ભારતીય જનતા પાર્ટીનો કોઈ કાર્યકર્તા અને નેતા હોય તો હું ડોક્ટર કાનાબારને ગણું છું, એમણે ટ્વીટ કરવું પડે છે. આ પ્રકારની પરિસ્થિતિ નિર્માણ થઈ છે ત્યારે રાત્રે 12 વાગે પાયલને પકડ્યા પછી 3 કોન્સ્ટેબલોને સસ્પેન્ડ કરી દીધા છે. એ કોન્સ્ટેબલો પોતાના હાથે નિર્ણય લીધો છે, કોના કહેવાથી નિર્ણય લેવાનો છે? એમની ત્રણની જ કામગીરી ખરાબ છે. એમની સાથે પીએસઆઈ પણ હતા, ત્યાં લેવા ગયા ત્યારે 5 લોકો હતા, ગાડીનો ડ્રાઈવર પણ હતો. હું ગાડીના ડ્રાઈવર ઉપર હું કોઈ આક્ષેપ કરવા નથી માંગતો, એ તો ચીઠીનો ચાકર છે, આઉટસોર્સમાં છે, એને પીએસઆઈ એમ કે ગાડી લઈ લે અહીંયા, એટલે એને લેવી પડતી હોય છે. ત્યારે પીએસઆઈ ની ભૂમિકા શું હતી? એમને કેમ સસ્પેન્ડ કરવામાં નથી આવ્યા? પીઆઈ ને તમે તાત્કાલિક તપાસ આપી દીધી, એમણે શું પગલા ભર્યા? એલસીબી ની આખી ટીમ એનું સરઘસ કાઢે છે, દીકરીનું સરઘસ કાઢે છે, ડીએસપી એને પાછળ ઉભા રાખે છે, કોઈ પણ દીકરીનો ફોટો વિઝ્યુઅલ દેખાડી શકાતા નથી ઇમરાનભાઈ. ત્યારે આ દીકરીને સરઘસ કાઢવામાં આવે છે અને સરઘસ કાઢ્યું ત્યારે કૌશિકભાઈ વેકરિયાનો પી એની પાછળ ચાલે છે અને કુકડા બોલાવતો જાય છે, એ કુકડા બોલી રહ્યા છે. એમનો બીજો ભાજપનો કાર્યકર્તા પણ કુકડા બોલાવે છે. એક કોઈ સરપંચ રહી ચુકેલો વ્યક્તિ છે એનો કાર્યકર્તા એ પણ કુકડા બોલાવવાની વાત કરો. ભારતીય જનતા પાર્ટી એલસીબીમાં સતત રાત દિવસ રોકાય. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ સરઘસ ચાલે ત્યારે પોલીસની સાથે ચાલે, પોલીસને એમ કે આ જગ્યાએથી ચલાવો, આ ગલીમાંથી ચલાવો. એટલે આ શું ચાલી રહ્યું છે? લોકશાહી છે કે કેમ? અને લોકશાહીમાં આ દીકરીને રાત્રે પકડી શકાય કે કેમ? એ જાણવાનો અમારો અધિકાર છે. એટલે તમામ ધારાસભ્યોને પત્રો લખ્યા છે કે પૂર્વ સાંસદ, પૂર્વ રાજ્ય કક્ષાના રાજ્યના મંત્રી અને દેશના મંત્રી રહી ચુક્યા પુરુષોત્તમ રૂપાલા પણ ખોટી કામગીરી દર્શાવે છે. રાજ્યના મુખ્યમંત્રી રહી ચુક્યા છે એવા વિજયભાઈ રૂપાણી અગાઉ બોલ્યા હતા કે અત્યારે વધારેમાં વધારે જો કોઈ ભ્રષ્ટાચાર થતો હોય તો ગૃહ ખાતામાં પહેલો નંબર છે, બીજો નંબર હોમ ખાતાનો પોતે ચૂંટાયેલા પ્રતિનિધિ તરીકે બોલ્યા છે. ત્યારે અમારા આટલા બધા સનિષ્ઠ ધારાસભ્યો, amreli જિલ્લો એટલે ડોક્ટર જીવરાજ મહેતાની સ્થાપનાનો પ્રથમ ગુજરાત રાજ્યનો જિલ્લો છે, એના બાહોશ ધારાસભ્યો શું કહેવા માંગે છે? પોલીસની કામગીરી સાચી હોય તો વખાણે, મને વાંધો નથી. ગુજરાતની જનતા જાણવા માંગે છે, અમરેલીની જનતા જાણવા માંગે છે, એટલા માટે કદાચ એ બોલી ન શકતા તો મેં એને પત્ર લખ્યો છે કે પ્લીઝ આપ આપનો અભિપ્રાય આપો, જે આપવો એ આપો, તમારો અધિકાર છે.
પોલીસની કામગીરી સારી હોય તો પણ આપો, પણ આપતા નથી, બોલતા નથી.
વીરજીભાઈ, એક પ્રશ્ન.
20-20 દિવસ થયા છે. ત્યારે મારે પત્ર લખવો પડ્યો છે ને એને કહેવા માટેનો પ્રયાસ કર્યો.
વીરજીભાઈ, એક પ્રશ્ન.
મેં એમ કહ્યું છે, પત્રનો જવાબ મને નહીં આપતા, તમે પ્રેસ કરો, કારણ કે પત્રનો જવાબ આપવો એક અમારી નૈતિક ફરજ છે ચૂંટાયેલા પ્રતિનિધિ તરીકે. એક પોસ્ટકાર્ડ લખે તો પણ અમને એમણે પોતાને એમાં થતું હોય છે કે વીરજીભાઈને હું પોસ્ટકાર્ડ લખું છું, મને ન્યાય મળશે, એટલા હેતુથી પોસ્ટકાર્ડ લખતા છે. જાણવાનો અધિકાર ત્યારે પૂર્વ સાંસદ તરીકે, પૂર્વ ધારાસભ્ય તરીકે મેં પત્ર લખ્યો, એનો જવાબ મેં નથી માંગ્યો. તમે પ્રેસ નિવેદન કરીને જણાવો કે પોલીસની કામગીરી સાચી છે કે ખોટી છે. બસ હું એટલું જાણવા માંગુ છું. હું કોઈ રાજકારણ કરવા માંગતો નથી, હું કોઈ કૌશિકભાઈને મધ્યમાં રાખતો નથી. કૌશિકભાઈ તો અત્યારે કઠેડામાં છે, એટલે મેં કૌશિકભાઈને પત્ર નથી લખ્યો. એ કોઈ ચેનલ મારફત કાલા ઇન્ટરવ્યુમાં કહ્યું મેં કે કૌશિકભાઈનો કોઈ કાર્યકર્તા એમ કે છે કે વીરજીભાઈ તમે પત્ર લખો, તો કૌશિકભાઈને પણ હું પત્ર લખીશ. એ પણ અમારા એક નવા ઉભરતા યુવાન છે. પણ હપ્તાખોરી ચાલી રહી છે અત્યારે, રેતી બંધ થઈ ગઈ છે. હપ્તાખોરી ચાલતી હતી એ ભાજપ વાળા કે છે, મેં નથી કહેતા. આ ચૂંટાયેલો પ્રતિનિધિ જે છે એ હપ્તા 40 લાખ રૂપિયાનો ઉઘરાવે છે એવું કેનાર પણ તાલુકા ભારતીય જનતા પાર્ટીનો યુવા ભાજપનો પ્રમુખ રહી ચૂક્યો છે એવો વ્યક્તિ છે, તાલુકા પંચાયતના સભ્ય તરીકે કામગીરી કરે એવો વ્યક્તિ છે. એમના ઘરે એમની ઓફિસમાં પત્ર લખાણો અને Payal Goti એ તો બિચારી એક કર્મચારી એમને ત્યાં છે, એ કર્મચારી છે. ત્યારે ઇમરાનભાઈ આપ પણ એક કોઈ જગ્યાએ ફરજ બજાવો છો, તમારા માલિક એમ કહે કે તમારે આ ઇન્ટરવ્યુ કરવાનું છે, કરવું પડે. આ પ્રકારની પરિસ્થિતિ નિર્માણ થઈ ત્યારે અમારા બાહોશ ધારાસભ્યો શું કહેવા માંગે છે એવા ઉમદા આશયથી અમરેલીની પ્રજા જાણવા માંગે છે, એટલા માટે પત્ર લખ્યો છે. કદાચ પોતે કામમાં હોય અને ભૂલી ગયા હોય તો મારા પત્રથી એમને આ યાદ તાજી થાય, કારણ કે અત્યારે ધારાસભ્યો કામમાં હશે, શાસક પક્ષના ધારાસભ્યો છે, ટાવરના ડંકા વગાડવા માંડ્યા છે. ત્યારે અમરેલીની પ્રજા જાણવા માંગે છે કે આપનો જે પણ અભિપ્રાય હોય એ જણાવો.
વીરજીભાઈ, એક પ્રશ્ન એ છે કે જે આખો ઘટનાક્રમ બની ગયો, જે કાંઈ થવાનું હતું થઈ ગયું છે, એ બધા જાણે છે. જે નેતાઓને તમે પત્રો લખ્યા છે એ બધા નેતાઓ જાણે જ છે કે શું થઈ રહ્યું છે, બરાબર? અને જે પોલીસ કર્મચારી સસ્પેન્ડ કર્યા છે એ પણ જગજાહેર વસ્તુ છે. અને જે આનંદ યાજ્ઞિક વકીલ હતા, વકીલ છે, એમણે પણ એવો આક્ષેપ કર્યો,
આનંદભાઈ યાજ્ઞિક, હા, એડવોકેટ આનંદ યાજ્ઞિક.
એસપી ની હાજરીમાં આ માર મારવામાં આવ્યો હતો એવું આનંદ યાજ્ઞિક બોલ્યા હતા, બરાબર? એટલે પોલીસે જે કાર્યવાહી કરી છે એનાથી તમને સંતોષ નથી, તો ખાલી આ પત્ર લખીને તમે સંતોષ માનશો કે હજી કઈ આંદોલનમાં કઈ આગળ કરવાના છો તમે?
આ પત્ર લખીને તો હું એમનો અભિપ્રાય જાણવા માંગુ છું. મને ભારતીય જનતા પાર્ટી ઉપર કોઈ ભરોસો નથી. આ દેશના વડાપ્રધાન ડોલરના ભાવ વધે ત્યારે વડાપ્રધાનની આબરૂ ધૂળધાણી થાય છે એવું કે છે. આજે ડોલર રૂપિયો ક્યાં પહોંચ્યો છે? કોની આબરૂ ધૂળધાણી થઈ રહી છે? દેશની આબરૂ ધૂળધાણી થઈ રહી છે. વડાપ્રધાનને તો આબરૂની ધૂળધાણી થઈ છે કે કેમ? એ પોતે મુખ્યમંત્રી હતા ત્યારે બોલ્યા છે. ત્યારે મને ભરોસો નથી. સંસ્કૃતિની વાતો કરે છે. હમણાં એમના મોહન ભાગવત એવું બોલ્યા કે રામ મંદિર થયું ત્યારે ખરેખર આ દેશની સ્વતંત્રતા આવી. શું વાત કરો છો મોહન ભાગવતજી?
આ પ્રકારની જ્યારે એમની ગળથુથીમાં હોય ત્યારે મને વિશ્વાસ છે કે કદાચ જવાબ આપશે કે કેમ એ મને ખબર નથી, પરંતુ જાણવાનો તો મારો અધિકાર છે, એ હેતુથી છે. અને કોઈ સંતોષ પત્ર લખી સંતોષ માનવાના નથી. છેલ્લામાં છેલ્લી સુપ્રીમ કોર્ટની લડાઈ સાથે અને એ સુપ્રીમ કોર્ટની એલપીએ સુધી લડવા માટેની અમારી તૈયારી છે. પાયલને એ બાબતમાં દબાવ માટેનો પ્રયાસ થતો હશે એવું બહારથી જ સંજોગો જાણી રહ્યા છે. જો કે મને એના પપ્પા મળ્યા હતા, આજે જ મળ્યા હતા, એમણે કહ્યું છે કે અમારી ઉપર કોઈ પ્રેશર નથી અને પાયલ તો સાચો ન્યાય માટે છેક સુધી લડવા માટે તૈયાર છે. એવા સંજોગોમાં એમને પ્રેશરાઇઝ ન થાય એવા હેતુથી આ ધારાસભ્યોનો શું છે અભિપ્રાય છે જાણવાનો પ્રયાસ કર્યો છે. એનાથી હું કોઈ સંતોષ માનવાનો નથી. પાયલ જ્યાં સુધી કહેશે ત્યાં સુધી. મેં કહ્યું છે, પરેશભાઈએ કહ્યું છે, જેનીબેન તો મારી દીકરી છે, ત્યાં 4 દિવસ રોકાણી છે, એમણે પણ કહ્યું છે ને પ્રતાપભાઈ દુધાતે પણ કહ્યું છે, અમે સુરત પણ ગયા હતા. એટલે અમે કોઈ સંતોષ માનવાના નથી. થોડા દિવસ પછી ગેનીબેન આવવાના છે. ગેનીબેન આવીને અમારા એકમાત્ર સાંસદ છે 26 સાંસદોમાંથી, ત્યારે ગેનીબેન બેન એની પાસે જશે અને એનો અભિપ્રાય જાણશે. હજુ ચાલી રહ્યું છે, ક્યારે આવશે એ પણ જ્યારે નક્કી થશે ત્યારે એ પણ પ્રેસ મીડિયાને અમે જણાવશું, આપને પણ જણાવીશું કે ગેનીબેન આવે છે ત્યારે એ જાણવાનો પ્રયાસ કરે છે. ત્યારે ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા લેડી સાંસદો છે એ પણ જઈને જાણવાનો પ્રયાસ કરે સાચી અને ખોટી બાબત શું છે, અને છેલ્લામાં છેલ્લો ન્યાય મળે ત્યાં સુધીની અમારી લડત ચાલુ રહેશે.
વીરજીભાઈ, આપ અમારી સાથે વાતચીત કરવા માટે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.